જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવું મશરૂમનું શાક. રેસ્ટોરન્ટ, ઢાબા, હોટલનું શાક તો તમે ભૂલી જ જશો અને રોજે તમે આ ઘરે જ આ શાક બનાવીને ખાશો એટલું ટેસ્ટી આપણે આ મશરૂમનું શાક બનાવીને તૈયાર કરીશું. જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બનાવીએ ખૂબ જ ખાવાની મજા પડી જાય એવું મશરૂમનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં મશરૂમનું શાક બનાવવા માટે આ રીતના પેકેટની અંદર જ મશરૂમ મળતા જ હોય છે. તો અહીંયા આપણે મશરૂમ લઈ લીધા છે. મશરૂમનું શાક તમે ક્યારેય ના બનાવીને ખાધું હોય તો તમે એકવાર આ મારી રીત પ્રમાણે બનાવશો તો તમે પનીરનું શાક ખાવાનું તો ભૂલી જ જશો, એટલું ટેસ્ટી આ મશરૂમનું શાક બનીને તૈયાર થાય છે. તો સૌથી પહેલાં આપણે પેકેટને તોડી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતના એકદમ સરસ તાજા મશરૂમ લાવો ત્યારે જ તમારે મશરૂમનું શાક બનાવી દેવાનું. તો આ રીતના તેની ઉપર ઘણી બધી ગંદકી હોય છે, તો મશરૂમને સાફ કરવા માટેની એક સ્પેશિયલ ટ્રીક છે. તો આજે આપણે તે સ્પેશિયલ ટ્રિક્સથી જ આપણે આ મશરૂમને સાફ કરીશું. સૌથી પહેલાં તમારે મશરૂમને પાણીથી સાફ નથી કરવાના. મોટું વાસણ લઈ લઈશું અને તેની અંદર આપણે મશરૂમને એડ કરી દઈશું. તો અહીંયા આપણે સ્પેશિયલ ટ્રીક સાથે આપણે આ મશરૂમને સાફ કરવાના છે. તો અહીંયા આપણે બે ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ લઈશું. તો અહીંયા આપણે મશરૂમને આ રીતના લોટ લગાવી અને સરસ મસળશું એટલે તમે જોઈ શકો છો ગંદકી એકદમ સરસ દૂર થવા લાગે છે. આ રીતના તમારે સરસ લોટની અંદર મસળવાના એટલે ઉપરનો જે કચરો છે તે બધો દૂર થઈ જશે. તમે જોઈ શકો છો તેની ઉપરનો જે આ કચરો છે તે સરસ દૂર થવા લાગ્યો છે. તો અહીંયા આપણે આ જ રીતના બધા જ મશરૂમને સરસ સાફ કરી લઈશું. તો અહીંયા આપણે મશરૂમને સાફ કર્યા, તમે જોઈ શકો છો તેની ઉપરનો જે કચરો છે તે દૂર થયો છે અને મશરૂમને આપણે આ રીતના સરસ ઉપરથી ચોખ્ખા કરી લીધા છે. હવે આપણે એક બાઉલની અંદર ચોખ્ખું પાણી લઈશું અને તેની અંદર આપણે મશરૂમને બેથી ત્રણ વાર સરસ ધોઈ લઈશું. અહીંયા આપણે એકદમ સારી રીતે ઘસી ઘસીને મશરૂમને ધોઈ લેવાના છે. આ રીતના ધોયા પછી જે પાછળનો જે આ કઠણ ભાગ છે તે આપણે થોડો કાઢી લેવાનો છે. તે ભાગ જલ્દી ચડતો નથી એટલે આપણે તે કાઢી લઈશું. અહીંયા આપણે એક મશરૂમના બે ટુકડા કરી લઈશું અને આપણે આ રીતના એક વાસણની અંદર મૂકતા જઈશું. તો અહીંયા આપણે આ જ રીતના બધા જ મશરૂમને સરસ કટ કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ મશરૂમને સરસ કટ કરી લીધા છે. મોટા હોય તો તેના આપણે ચાર પીસ કરીશું અને નાનાને આપણે બે ટુકડામાં કટ કર્યા છે. તો મશરૂમને તમારે ત્રણથી ચાર વાર એકદમ સરસ ધોઈ લેવાના છે.
એટલે તેની ઉપરની બધી જ ગંદકી દૂર થઈ જાય. હવે આપણે થોડા મસાલા કરીશું. અહીંયા આપણે એકદમ સરસ હોટલ જેવું શાક બનાવીને તૈયાર કરવાનું છે, એટલે થોડું આપણે મશરૂમ ઉપર મસાલા કરવાના છે. એક ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. થોડુંક આપણે મીઠું એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો એડ કરીશું. તમે કોઈ પણ ગરમ મસાલો લઈ શકો છો. અને બે ટેબલ સ્પૂન આપણે દહીં એડ કરીશું અને હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના કરવાથી તમારા મશરૂમનું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે એકદમ સરસ બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને આપણે મશરૂમને રહેવા દઈશું. ત્યાં સુધી આપણે બીજી આગળની તૈયારી કરી લઈશું. તો અહીંયા આપણે શાક બનાવવા માટે કુકર મૂકી દીધું છે. આ શાક તમારે ફટાફટ બનીને તૈયાર થઈ જાય એટલે આપણે આ શાક કુકરમાં બનાવીશું. તો અહીંયા આપણે ત્રણ પાવડા જેટલું તેલ એડ કરીશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, એક તમાલપત્ર એડ કરીશું, એક તજનો ટુકડો એડ કરીશું, એક ટુકડો આપણે જાવિત્રીનો એડ કરીશું, એક બાદિયાનું ફૂલ એડ કરીશું અને ત્રણ આપણે લવિંગ એડ કરીશું. તો અહીંયા આપણે થોડીક વાર માટે મસાલાને સરસ થવા દઈશું. તો અહીંયા આપણો મસાલા એકદમ સરસ થઈ ગયા છે. તો અહીંયા આપણે આ રીતના થોડી મોટી મોટી ચોપ કરીને એક મીડિયમ સાઇઝની મેં ડુંગળી લીધી છે. બરાબર મિક્સ કરી લઈશું. ડુંગળીને આપણે ફક્ત ટ્રાન્સપરન્ટ થાય એટલી જ આપણે સાતળવાની છે. તમારે વધારે તેને લાલ પડતી નથી થવા દેવાની. જો વધારે લાલ પડતી થઈ જશે તો તેની ગ્રેવી નહીં થાય. તો અહીંયા ડુંગળી આટલી ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે આપણે એક ટામેટું એડ કરી દઈશું. આ શાકની અંદર તમારે કોઈ પણ શાકભાજી નાના ચોપ કરવાના નથી. આ રીતના તમે મોટા ટુકડાની અંદર ચોપ કરી અને ફટાફટ આ શાક બનાવી શકો છો. હવે આપણે ટામેટા નાખ્યા એટલે આપણે ગ્રેવીના ભાગનું મીઠું એડ કરી દઈશું. આપણે મેરિનેટ કરીને મશરૂમને રાખ્યા છે એટલે આપણે તેની અંદર પણ મીઠું એડ કર્યું છે, એટલે આપણે અત્યારે ગ્રેવીના ભાગનું મીઠું એડ કરવાનું છે. બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ આપણે બીજા મસાલા કરી લઈશું. તો અહીંયા આપણે એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા આપણે બધા જ મસાલા ગ્રેવીના ભાગના જ નાખવાના છે. એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું અને થોડીક આપણે હળદર એડ કરી દઈશું. એક નાની ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે એકાદ મિનિટ માટે બધા જ મસાલાને સારી રીતે થવા દઈશું. તો અહીંયા આપણા મસાલા એકદમ સરસ થઈ ગયા છે અને ટામેટાં પણ થોડા સોફ્ટ થઈ ગયા છે. તો અહીંયા આપણે અડધા કપ જેટલું પાણી એડ કરીશું અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને ફક્ત આપણે એક વિસલ થવા દઈશું અને પછી આપણે ગેસને બંધ કરી દઈશું.
તો હવે આપણે શાકને ચેક કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતના એકદમ સરસ ટામેટાને ડુંગળીને મેશ કરવાની છે, એટલે તેની ગ્રેવી એકદમ સરસ બને. આ શાક બનાવવામાં તમારે કોઈ પણ વધારે ઝંઝટ નથી, ફક્ત તમારે એક વિસલ કરી અને ગ્રેવી બનાવીને તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો, તો અહીંયા આપણા ડુંગળી ટામેટા એકદમ સરસ મેશ થઈ ગયા છે. તો હવે આપણે જે મેરિનેટ કરીને મશરૂમને રાખ્યા છે તે આપણે એડ કરી દઈશું. આ રીતના દસથી પંદર મિનિટમાં એકદમ સરસ મશરૂમ મેરિનેટ થઈ જશે અને જ્યારે તમે શાક ખાશો ત્યારે તેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણે મશરૂમ નાખીએ તે પહેલાં ગેસને આપણે ચાલુ કરી દેવાનો છે. હવે આપણે મશરૂમને સારી રીતે મિક્સ કરીશું અને એકાદ મિનિટ માટે જ આપણે આ રીતના મશરૂમને સરસ થવા દઈશું. તો અહીંયા એકાદ મિનિટ પછી આપણે શાકની અંદર શાકની અંદર મશરૂમને મેરિનેટ કરીને રાખ્યા હતા તેની અંદર જ આપણે થોડું પાણી એડ કરી અને શાકની અંદર એડ કરી દઈશું. એકવાર આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમારે કેટલો રસો કરવો છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. આ સમયે તમારે મસાલા ચેક કરી લેવાના, કોઈ પણ મસાલા ઓછા હોય તો તમે નાખી શકો છો. તો હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને શાકને આપણે બે સીટી થવા દઈશું અને પછી આપણે ગેસને બંધ કરી દઈશું. ફક્ત આપણે બે સીટી જ કરવાની છે, વધારે સીટી નથી કરવાની, નહીં તો આપણા મશરૂમ ગળી જશે. તો હવે આપણે શાકને ચેક કરી લઈશું. એકદમ સરસ હવા નીકળી જાય પછી જ આપણે શાકને ખોલવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થયું છે. તેની ગ્રેવી તમે જોઈ શકો છો એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે છેલ્લે લીલા ધાણા એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ ગરમા ગરમ મશરૂમનું શાક. તો આ શાક તમે એકવાર બનાવશો તો બધા જ ઘરના વ્યક્તિઓ આગળ ચાટતા રહી જશે, એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ આ મશરૂમનું શાક બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે શાક ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો આ શાક તમે રોટલી સાથે, રોટલા સાથે, નાન સાથે, પરાઠા સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો એકવાર આ શાક બનાવશો તો હોટલ રેસ્ટોરન્ટનું પનીરનું શાક તો ખાવાનું ભૂલી જ જશો, એટલું ટેસ્ટી આપણે આ શાક બનાવીને તૈયાર કર્યું છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે મશરૂમનું શાક ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.